સુરત અઠવા ગેટ પાસે અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે 5 દિવસ પહેલા બાઇક અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાયો હતો જેવા 5 દિવસ મોત સામે લડ્યા બાદ બેંક મેનેજરે આખરે દમ તોડ્યો હતો અકસ્માતના કિસ્સાઓ રોજેરોજ વધી રહ્યા છે ત્યાં સુરત ના અઠવા ગેટ પાસે 5 દિવસ પહેલા મોપેડને બાઇક ચાલકે ટક્કર મારતા ગંભીર ઈજા પામેલા બેંકના આસિસ્ટન્ટ મેનેજરનું 5 દિવસની સારવાર દરમિયાન આજે મોત થયું છે બેંકના આસિસ્ટન્ટ મેનેજર પાંચ દિવસ મોત સામે લડ્યા હતા અને આખરે દમ તોડી દીધો હતો અકસ્માતની ઘટના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યો છે नानपुरा खाते रहता मुस्ताक आलम मोहम्मद साकी रेतीवाला गत तारीख चौबीस मीए रात घोड़दरोड खाते कोटक बैंक मोपेट पर घरे जवाया था इस समय अठवा गेट खाते चौपाटी नजीक अचाण्य बाइक के मोपेट ने टक्कर मारता अकस्मात सर्जाया था जेमा मुस्ताक ने गंभीर खानगी हॉस्पिटल में दाखिल पांच दिवस दरमियान आज दम तोड़ो